એટલે તું ચો ઉધરો ખાય છે? મને કોરોના કરાવીશ પરો. જ્યાં વખતે કોરોના આવ્યો હતો તે ઉકાળો પાઈ પાઈને મને ધોવરાઈ નાખ્યો હતો.
કાકા, હેડો બજારમાં ઘોડા જીરું અને પાપડી લેતા આવો.
એટલે શેટો બેસતું હોય, મારા પાસે ચો હેડ્યો આવે છે?
ચમ કાકા, માર ભાઈ હાજર નથી એટલે હવાર હવારનો ટીપરી સાચી ગયા છો કે શું?
એટલે આ ટીપરીક સાચું નથી, આ કોરોના ફેર પાછો આવે રહ્યો છે.
ચિયો ભુદરાબાનો છોકરો?
એટલે ઓલો ભૂદરો નહીં, પેલો આવે છે રે, પેલો બધાના મોઢા બતાયા હતા ને હીરો.
શું મસ્તી કરો કાકા તમે આ?
મસ્તી વાળી મેં હાલત ટીવીમાં જોયું.
આ તો ઘરમાં પડ્યા રહેતો, ચાહે બહાર ના નીકળતા. જ્યાં વખતે હેરાન હેરાન કરી નાખ્યા હતા અમને બધાને.
હેરાન તો તમે ને, હેરાન તો હું થયો હતો. જ્યાં ફેરે કોરોના આવ્યો હતો ને, મને પેટીમાં પૂરી નાખ્યો હતો તમે. હવે મારે જવું પડશે ભારમલ કાકાને મળવા. એ મરી જાય ને, ટપચી જાય ને, તો હું એકલો રહી જાય.
એ પ્રભુ, આ દુનિયામાં તો ભલે મેલ્યો, પણ થોડોક સુખી કરીને મેલ્યો હોત તો. કેંટિયા મને કેતા કેતા જ્યાશે કે બટી, આપણે હાથ પેઢી ખાય એટલું ધન હતું, પણ તું આઠમી પેઢીમાં પેદા થયો એમાં તારો દોષ છે. એ પ્રભુ, હવે મારાથી દુઃખ સહન નથી થતું, ઉઠાઈ લે દેવા, ઉઠાઈ લે.
લઈ લીધી ધુડા તારી વાત પ્રભુએ.
અરે પ્રભુ, હું તો ખાલી મસ્તી કરતો તો ભોડું. તમારી પાસે પૈસા માગું ઈ તો નથી સાંભળતા તમે, અને આ વિકેટ ખેરવાનું કહું એટલે સન્મુખ આવી જશો.
અલ્યા હું ભારમલ છું, ભારમલ.
અલ્યા શું ભોડા, મારો તો સકડો ઢીલો થઈ ગયો તો.
અલ્યા તારે તો ખાલી સકાળે ઢીલે છે, મારે તો બેરિંગો શીખ ભેળાઈ ગયું.
અમે કીધું તાર તો તમે માનતા નતા. કીધું તું છોકરાને માથે મત ચડાવો, છોકરાને માથે મત ચડાવો, પણ અમારું તો સાંભળે કોણ? કાઢી મેલે ને ઘરેથી છોકરાએ.
એટલે આ છોકરાએ નથી કાઢ્યો.
આ છોકરાએ નહીં કાઢ્યો હોય તો વહુએ કાઢ્યો હશે, મૂળ કાઢી તો મેલ્યો ને.
એટલે પણ મને કોઈએ નથી કાઢ્યો.
એટલે વહુ છોકરાએ તને હેરાન કર્યો એટલે તું ખુદ કંટાળીને ઘર છોડીને આવ્યો હરો એમ ને?
એટલે એવું કોઈ નથી થયું. હું તને એક વાત કહેવા આવ્યો હતો કે અલ્યા કોરોના પાછો આવે રહ્યો.
અલ્યા નામ શું બગાડે છે? માર છોકરાનું નામ કરોણા નહીં, કરશન છે.
એટલે હું એ કરશનની વાત નથી કરતો. આપણે પહેલાં પેલો કોરોના હતો ને, એ પાછો આવે છે. પેલા મોર બોલાવતા ને પોલીસવાળા મોર, એ કોરોનાની વાત કરું છું.
શું વાત કરે છે? તો તું મારાથી સેટો બે, મારે હજી 10 વર્ષ કાઢવાના ફોડા.
હમણાં તો એમ કહેતો હતો કે મને ઉઠાઈ લે.
હવે ઈ તો ફલો ફલો નીકળી ગયો તું. જીવ છે ને વાલો ના હોય કે.
હારું હેડ તાર તું હાસવજે હવે, હું જાઉં છું ત્યારે તને.
જ્યોન ત્યો બહાર ના રવડતો તું.
હે એટલે હું શું કહું છું, આમાં કરોના થાય તો એના લક્ષણ શું છે? આપણને ખબર હોય તો આપણે આસવેતરા ને.
લખણ તો શું છે કોરોના એ તો મને ખબર નથી. હું જાઉં ઘેર અને યુટ્યુબમાં જોઉં અને પછી હું તારામાં ઠપકારું, તારે ખબર પડે, જોઈ લેજે.
સારું તો હટ મેલજે, મને પેલું માથું દુખે છે અને શરદી થઈ ગઈ છે અને થોડી થોડી તાવની અસર છે, એટલે કીધું થોડી વાર આરામ કરું પ્રો હું.
સારું, તારે તું આરામ કર. લખણની મને ખબર પડી જાય ને તો મારે બહાર નીકળવું નથી. આરામ કર.
એ પ્રભુ, મારી એક વાત સાંભળશો?
મિત્રો, અમારો કોમેડી વિડીયો તમને કેવો લાગ્યો? ફરીવાર એકવાર કોરોના આવી રહ્યો છે.
લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો.
અને આ ફેરે મિત્રો તમે બધા ચેતન થઈ જાજો, એટલે કે ખતરનાક આવશે હાલાર કોરોના.
હા, આ ફેરે કોરોના જબરજસ્ત આવવાનો છે.